જય દ્વારકાધીશ. ભગવાન શ્રી દ્વારકાધીશજીને દિવસ દરમિયાન અગિયાર વખત ભોગ ધરાવવામાં આવે છે અને ચાર વખત આરતી થાય છે. ભગવાન શ્રી દ્વારકાધીશજીને જે પણ ભોગ ધર ભોગ ધરાવવામાં આવે છે એ પૂજારી પરિવાર દ્વારા દ્વારકાધીશ મંદિરની અંદર રહેલા ભોગ ભંડારની અંદર જ તૈયાર કરવામાં આવે છે. આ ભોગ તૈયાર તૈયાર કરવા માટે અમારા સમસ્ત પૂજારી પરિવારની મહિલાઓ તથા જે રસોઈયાઓ રાખેલા છે, જે જે ગુગળી બ્રાહ્મણ જ છે, આ આના દ્વારા જ સંપૂર્ણ તકેદારી રાખી, શુદ્ધતાનું ધ્યાન રાખી અને તૈયાર કરવામાં આવે છે. ભગવાન દ્વારકાધીશજીને ધરાવવામાં આવતો ભોગ જે કંઈ સામગ્રીઓ છે એ એકદમ બેસ્ટ ક્વોલિટીની, એ વન ક્વોલિટીની મગાવવામાં આવે છે અને તેના દ્વારા તૈયાર કરી ભોગ તૈયાર કરી ભગવાનને ધરવામાં આવે છે. આ ભોગનો પ્રસાદ દ્વારકાધીશ મંદિરમાંથી જ વૈષ્ણવોને વિતરણ કરવામાં આવે છે અને તેની સંપૂર્ણ શુદ્ધતાની જવાબદારી દ્વારકાધીશ મંદિર પૂજારીની રહે છે. હાલમાં જ દ્વારકાધીશ મંદિરના પ્રસાદનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. ગુજ ભારત સરકારના એક જે એફએસએસઆઈ છે એના દ્વારા ચેક કરવામાં આવ્યું હતું. એના દ્વારા ભગવાન દ્વારકાધીશ મંદિરની અંદરથી વિતરણ કરવામાં આવતો પ્રસાદ છે એ એ વન ક્વોલિટીનો છે એવું પ્રમાણપત્ર પણ હમણાં મળેલ છે. એટલે એ દ્વારકાધીશ મંદિર માટે ગર્વની વાત છે. ભગવાન દ્વારકાધીશજીને જે કંઈ ભોગ ધરાય છે એ બેસ્ટ જ હોય છે અને એ પ્રસાદ તરીકે વિતરણ કરવામાં આવે છે. એ સંપૂર્ણ ક્વોલિટીનું ધ્યાન પૂજારી પરિવાર રાખે છે અને હંમેશા આવો શુદ્ધ પ્રસાદ દ્વારકાધીશ મંદિરમાંથી જ મળતો રહેશે. જય દ્વારકાધીશ.